નમસ્કાર, હું Neeta Kadhi, ઉંમર 65 વર્ષ. ધીરુબેન પટેલ લિખિત વાંસનો અંકુર લઘુ નવલનું પુસ્તકનું હું મૂલ્યાંકન કરું છું. પ્રથમ આવૃત્તિ 1968, પ્રકાશક ગુર્જર ગ્રંથ રત્ન કાર્યાલય. આ ગુજરાતી સાહિત્યની આધુનિક યુગની સીમાચિહ્ન કૃતિમાં માનવના મનના સંચાલનનું એમણે નકશીકામ કર્યું છે. માનસિક રીતે પીસાતા યુવકની પરાવલંબીમાંથી સ્વાવલંબીમાં પ્રવેશવાની આ સંક્રાંત કથા છે. રમણીકલાલ પૈસાના રૂઆબ, ધાકધમકી, પોતાનો હુકમ મનાવતા રહેતા સરમુખત્યાર શાહ છે. ચોકસાઈ એમનો ગુરુમંત્ર છે. ઘડિયાળને કાંટે જીવન જીવતા અને બધાને એ રીતે જીવાડવા મજબૂર કરે છે. મોટી પુત્રી સુશીલા બંડ પોકારી રમણીક મહલ નામનું સોનાનું પિંજરું છોડીને ગરીબ પતિ સાથે દોડ ઓરડીમાં રહેવાનું પસંદ કરે છે. એને ઘર જમાઈ બનાવવા દેવા માંગતી નથી. તો કેશવને જન્મ આપીને નાની ઉંમરમાં એ મૃત્યુ પામી છે. કેશવના પિતા મોતીલાલ લાગણીશીલ, નીતિમાન છે. બહેન અનસુયાને સાથે રાખી છે. કેશવ કણે કણમાં જીવે, મણે મણ માણે અને સુખ સાહેબી ભોગવે તે ઉદ્દેશથી સસરા રમણીકલાલની ઈચ્છા મુજબ એને રમણીકલાલ પાસે રાખવા અને પોતે એકલા રહેવા માટે તૈયાર થયા છે. તેમને પુત્ર પ્રત્યે પ્રેમ છે, લાગણી છે, પણ લાલચ નથી. પુત્ર કેશવે માને તો જોઈ જ નથી. તેની માતૃઝંખના ઉત્કટ બને છે. ફોઈ અનસુયાનો વાલ સોયો પ્રેમ મેળવે છે. એને પોતિકાપણું લાગે છે. તેનો પિતા સાથેનો સંબંધ મીઠાશભર્યો બનવા જઈ રહ્યો છે. એની પ્રતીતિ લેખિકાએ બખૂબી વર્ણવી છે. શરૂઆતમાં ખૂબ ધીમો ઉગતો વાંસ તેના મૂળિયાને એ ધરતીમાં પહેલાં ઊંડે સુધી પહોંચાડે અને પછી તે આજુબાજુની ધરતીને નુકસાન પહોંચાડ્યા વિના એક કા એક એ ધરતી છોડીને ફાડીને બહાર આવે છે અને પછી એકદમ ઝડપથી જે ઊંચો થવા માંડે તેને ખાતર પાણીની પણ જરૂર નથી, તે પહાડ પણ ફાડી શકે છે. ત્યારે પહેલાં શરૂઆતમાં કોમળ લાગતો અને અંતે મજબૂત બનતો વાંસ, એ માટે લેખિકા પણ કેશવ માટે કહે છે કે વાંસવનની ધારે એકાએક રાતની રાતમાં ઉગેલો વાંસ, લીલો છમ સીધો ધરતી વીંધીને આવેલો, આભ વીંધવા નીકળેલો. પિતાના સમૃદ્ધ મિત્ર હરિપ્રસાદની પુત્રી સુવર્ણાને છોડીને તે સામાન્ય દેખાવ ધરાવતી વાસંતી સાથે લગ્ન કરે છે. કેશવને મહેનતનો રોટલો ખાવો છે, પિતાની દવા કરવી છે, પિતાનું આત્મસન્માન તે જાળવી શકે તે માટે તે આસામમાં નોકરી કરવા માટે તૈયાર થાય છે. અહીં મનોમંથન સામાજિક ધોરણે છે. વાંસનો અંકુર ફૂટ્યો છે તેવું શરૂઆતમાં બતાવાય કેશવના મુખે બોલાવે છે, મારે ભણવું નથી. ઉદ્દંડ સૌરભનો આ પહેલો ઝપાટો છે. માતાના નામનું નામનું નિશાન મહેલમાં ન રહે તે માટે સુશીલાનો એક પણ ફોટો એમણે રાખ્યો નથી. તે વખતે ઈડીપસ ગ્રંથિ કામ કરી જાય છે. વિદ્રોહી માતાના ગુણ તેનામાં આવી ચૂક્યા છે. બાળ માનસમાંથી તે પુરુષત્વ તરફ જતા વ્યક્તિની દ્વિધાની વાત એમણે વર્ણવી છે. શરૂઆતનો કેશવ બોલકો નથી, વિદ્રોહી નથી, પણ વિચારોમાં દ્રઢ છે. શરૂઆતનો ડરપોક કિશોરાવસ્થામાં બહારના જગતને અને આંતરિક મનને એ સંતુલિત કરે છે, અંકુરિત થઈને બહાર આવે છે. પ્રથમ જ કહે છે કે આમ તો મને ઊંઘ આવી જાય છે, પણ ઘણા વખતે કંઈક અલગ બની રહ્યું છે, નિત્ય કરતાં કંઈક અલગ બની રહ્યું છે, એવું શરૂઆતમાં જ લેખિકા દ્વારા આ નવીન વાત મૂકવામાં આવી છે.
સામાન્ય ઘટના દ્વારા સામાજિક તાણાવાણા ગૂંથ્યા છે. આ મનોવૈજ્ઞાનિક લઘુનવલને સમાજશાસ્ત્રની રીતે પણ જોવું વધુ જરૂરી છે. દોઢ દિવસની વાતમાં સામાજિક આટાપાટા, પ્રેમ સંબંધ, લાગણી, ખુદ્દારી, શોષક અને શોષ્ય વચ્ચેનો સંબંધ, પુત્રને પરાણે દૂર રાખવા મજબૂર પિતાની વ્યથામાં પણ એમણે સુખ ભોગવવાની લાગણી આપણને ઝંઝોળી નાખે છે. માએ તો આરામ ખુરશી છોડી, પણ પોતે કદાચ ન છોડી શકે તો? તેથી તેને માત્ર પોતાના નામથી નોકરી મળે તે પસંદ છે. આમ તે પોતાના વ્યક્તિત્વને સ્થાપે છે. આરામ ખુરશી, ઓશિકામાં ભેરવાતી સોય વગેરે અનેક પ્રતીકોનો સુંદર ઉપયોગ કર્યો છે. નાના કેશવને રમણીક મહલમાં લાવતી વખતે હવાલો અને પછીથી બંડલ શબ્દ દ્વારા કેશવ નામની વ્યક્તિનું એમણે વસ્તુકરણ કર્યું છે. સુશીલા સોનાનું પિંજરું છોડીને ભાગી ગઈ, હિંમત કરી શકી, પણ વિમળા માસી પોતાના પતિ જનાર્દનને રમણીકલાલ તરફથી મારેલા લાફાને ભૂલી શકતી નથી, છતાં શરણાર્થી બનીને એ પિંજરામાં બંધ રહે છે. મોતીલાલની કિંમત એમણે કૂતરાની બતાવી છે. તો લેખિકાને સુશીલાને મોતીલાલની યાદ રૂપે વિચારમાં, સંવાદમાં અને કેશવ રૂપે એમણે જીવંત રાખી છે. તો કેશવ ખોવાઈ જાય તેવું ઈચ્છતા નથી રમણીકલાલ, પણ અંદરથી ચિંતિત છતાં ટટ્ટાર અને રૂઆબથી ઊભેલા છે. અંતમાં કેશવને આસામમાં નોકરી મળે છે ત્યારે તે ટટ્ટાર પીઠ, અક્કડ ગરદન અને સ્થિર દ્રષ્ટિ રાખીને તે સહેજ નમીને પગે લાગે છે, ત્યારે રમણીકલાલને તેને પોતાના જેવો જ લાગે છે. કેશવ જતો રહ્યો ત્યારે રમણીકલાલ આરામ ખુરશીમાં સૂતા સૂતા પહેલી જ વાર એક બાજુ સહેજ ઝૂકીને ડૉક્ટરને કહે છે, તમને ખબર નથી ડૉક્ટર, આખરે છોકરો કોનો? એની ઉંમરે હું પણ આમ જ ઘરમાંથી નાસી છૂટ્યો હતો. લેખિકાનો ધ્યેય જગત અને જીવન દર્શન દર્શાવવાનો પૂર્ણ થયો છે. આ જ લેખિકાની સફળતા છે. આભાર.